Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
દાળ ચોખા પલાળવાની કે આથાની ઝંઝટ વગર હાંડવાનું બેટર એકદમ પરફેક્ટ માપ સાથે તૈયાર કરી અને હાંડવા કુકરના ઉપયોગ વગર instant handvo. આ હાંડવો આજે આપણે એકદમ પરફેક્ટ જેવો તમે ટ્રેડિશનલ હાંડવા કુકરમાં બનાવ્યો હોય ને એવો જ બનાવીશું. તૈયાર થયેલો હાંડવો તમે જુઓ, એકદમ સોફ્ટ, જાળીદાર અને બહારથી એકદમ ક્રિસ્પી એવો. તો આ હાંડવો આ રીતે કડાઈમાં બનાવવો એકદમ સહેલો છે. તો ચાલો કોઈ પણ જાતની ઝંઝટ વગર ખૂબ જ ઓછી મહેનત અને ઓછા સમયમાં ઇન્સ્ટન્ટ ક્રિસ્પી હાંડવો બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં આથા વગર દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ ક્રિસ્પી હાંડવો બનાવવા માટે અહીંયા મેં લીધો છે અઢીસો ગ્રામ જેટલો ઝીણો રવો અને કપના માપ પ્રમાણે દોઢ કપ જેટલો અહીંયા મેં રવો લીધો છે. એની સાથે આપણે અહીંયા એક વાટકા જેટલો બેસન ઉમેરી દઈશું. ઘરમાં રહેલો કોઈ કપ કે વાટકીનું માપ સેટ કરી અને તમારે બેસન ઉમેરી દેવાનો. સાથે જે વાટકો ભરી અને તમે બેસન લો છો ને એ જ વાટકો ભરી અને અહીંયા તમારે ખાટું દહીં લેવાનું છે. જો ખાટું દહીં ના હોય તો તમે બે વાટકા જેટલી ખાટી છાશ પણ વાપરી શકો છો. તો અહીંયા મેં એક વાટકો બેસન, એક વાટકો ખાટું દહીં અને એક વાટકા જેટલું પાણી લીધું છે. તો મેઝરમેન્ટ એકદમ સહેલું છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી અને આ રીતનું મીડિયમ ઘટ મેં બેટર તૈયાર કરી લીધું છે. હવે આ બેટરને ફક્ત દસ મિનિટ માટે રેસ્ટ આપી દેશું, જેથી ઉમેરેલો રવો સારી રીતે ફૂલી જાય. રવો ફૂલે ને ત્યાં સુધીમાં આપણે હાંડવાની અંદર ઉમેરવાનો વઘાર તૈયાર કરી લેશું. વઘાર તૈયાર કરવા બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈના દાણા, અડધી ચમચી જેટલું જીરું, એક મોટી ચમચી જેટલા સફેદ તલ, થોડા મીઠા લીમડાના પાન અને સૂકા લાલ મરચાં ઉમેરી દેશું. હવે એકદમ સારી રીતે વઘારને આપણે મિક્સ કરી દઈશું અને થોડીવાર માટે સાઈડ પર રાખી દઈશું. આ વઘાર આપણે હાંડવાના બેટરમાં ઉમેરવાના છીએ. હવે આપણે બેટરને ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો દસ મિનિટના રેસ્ટ પછી આપણું બેટર પહેલાં કરતાં થોડું ઘાટું થઈ ગયું છે અને એકદમ સારી રીતે બેટરમાં ઉમેરેલો રવો ફૂલી ગયો છે. હવે આપણે આ બેટરની અંદર મસાલા ઉમેરીએ. તો મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલા આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે.
સાથે બે મોટી ચમચી જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો. ગરમ મસાલાનો સ્વાદ હાંડવામાં એકદમ સરસ લાગશે. સાથે અહીંયા મેં એક મોટી ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી છે. હવે વન ફોર્થ કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરીશું અને વન ફોર્થ કપ જેટલા અધકચરા વાટેલા ખારી શીંગના દાણા ઉમેરીશું, જેનાથી હાંડવાનો સ્વાદ એકદમ સરસ લાગશે. હવે અહીંયા મેં દોઢ કપ જેટલું શાકભાજી લીધું છે, જેમાં અડધા કપ જેટલી ખમણેલી દૂધી, અડધા કપ જેટલું ખમણેલું ગાજર, વન ફોર્થ કપ ચોપ કરેલું કેપ્સિકમ અને વન ફોર્થ કપ જેટલા મકાઈના દાણા એને ઉમેરી દઈશું. અને હવે આપણે જે વઘાર તૈયાર કર્યો હતો ને એ વઘાર આપણો હલકો ગરમ હોય ને ત્યારે જ આપણે આમાં ઉમેરવાનો છે. તો હલકા ગરમ વઘારમાં આપણે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી મિક્સ કરી દઈશું અને તૈયાર કરેલા વઘારમાંથી ત્રણ મોટી ચમચી જેટલો વઘાર હાંડવાના બેટરમાં ઉમેરીશું અને હવે બેટરને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો મસ્ત મજાનો સિમ્પલ મસાલા અને ખૂબ જ શાકભાજી સાથે આ ઇન્સ્ટન્ટ હાંડવાનું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હાંડવો આપણો ઇન્સ્ટન્ટ છે, તો તમે એનું બેટર જોઈ લો, આ રીતનું મીડિયમ થીક રાખવાનું છે. હવે આ હાંડવાને એકદમ ફૂલેલો અને ખાવામાં સોફ્ટ બનાવવા માટે એક પેકેટ ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. જો તમારી પાસે ઈનો ફ્રૂટ સોલ્ટ ના હોય તો તમે અડધી ચમચી જેટલા કુકિંગ સોડા પણ ઉમેરી શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું. બેટરને ઈનો ઉમેર્યા પછી વધારે સમય રેસ્ટ નથી આપવાનો, તો આપણે તરત જ બેટરને કડાઈમાં ટ્રાન્સફર કરીશું. તો અહીંયા મેં એક નોનસ્ટિક કડાઈ લીધી છે, તમે કોઈ પણ કડાઈમાં હાંડવો બનાવી શકો છો. જો તમે નોનસ્ટિક કડાઈ ન લેતા હોય તો તમારે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. હવે આ રીતે કડાઈમાં આપણે સૌથી પહેલાં બધી બાજુ થોડું તેલ લગાવી દઈશું અને એકદમ ટ્રેડિશનલ રીતે જે આપણો હાંડવો હાંડવા કુકરમાં બને એવો જ તૈયાર કરવા અહીંયા કડાઈમાં સમાઈ જાય એવો મેં નાનો એક કપ લીધો છે. એની અંદર થોડું આપણે પાણી ઉમેરી દઈશું. તો જ્યારે હાંડવો બફાતો હશે ને ત્યારે આ પાણી ગરમ થશે અને એમાંથી સ્ટીમ જનરેટ થશે, જેના કારણે હાંડવો બધી બાજુથી એકદમ પરફેક્ટ એવો કૂક થશે. તો અહીંયા આપણે કપને સેન્ટરમાં રાખી અને સાઈડમાં આ રીતે બેટર ઉમેરી દેવાનું અને પછી ચમચીની મદદથી બેટરને બધી બાજુ આપણે ફેલાવી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો બેટરને મેં આ રીતે બધી બાજુ સરસ ફેલાવી દીધું છે. હવે આપણે ઉપરની સાઈડ થોડા શાકભાજી ઉમેરીશું. તો મારી પાસે થોડા ચોપ કરેલા કેપ્સિકમ, મકાઈના દાણા અને થોડું ખમણેલું ગાજર દૂધી છે, તો એને મેં આ રીતે ઉપર થોડા ઉમેરી દીધા, જેનાથી એકદમ સારો એવો હાંડવો કૂક થઈ જશે ને ત્યારે દેખાવ આવશે. અને સાથે આપણે જે વઘાર રાખ્યો હતો ને એ વઘારને આ રીતે ઉપરની સાઈડ આપણે ઉમેરી દેવાનો છે.
તે વઘાર ઉમેર્યા પછી હવે હું થોડા ઉપરથી મકાઈના દાણા ઉમેરી દઈશ, જેનો ક્રંચ એકદમ સરસ લાગશે અને એમાં હાંડવાનો દેખાવ પણ સરસ આવશે. હવે ધીમા ગેસની ફ્લેમ પર આપણો હાંડવો કૂક થાય એના માટે અને બિલકુલ આપણો હાંડવો બળે નહીં, એકદમ ક્રિસ્પી તૈયાર થાય એના માટે મેં એક તવો રાખ્યો, જેને સરસ ગરમ કરી લીધો. તવો ગરમ થાય ને પછી એના ઉપર આપણે જે હાંડવાની કઢાઈ તૈયાર કરી છે એને રાખી દેશું. અને જો તમે ઉપર જે ઢાંકણ લગાવો છો એમાં આ રીતનું કાણું હોય તો તમારે એને બાંધેલા લોટથી આ રીતે કવર કરી દેવાનો, જેથી હાંડવામાં અંદરની સાઈડ બિલકુલ હવા ન જાય અને એકદમ પરફેક્ટ એવો હાંડવો સ્ટીમ થાય. અહીંયા હાંડવો જ્યારે સ્ટીમ થાય છે ને ત્યારે શરૂઆતમાં પાંચ મિનિટ ગેસની ફ્લેમ હાઈ રાખવાની, જેથી કઢાઈ અને અંદરનું જે બેટર છે એ સરસ ગરમ થઈ જાય. પછી તમારે ગેસની ફ્લેમને ધીમી કરી અને પાંત્રીસ મિનિટ માટે હાંડવાને કૂક કરવાનો છે. તો તમે જોઈ શકો છો પાંત્રીસ મિનિટ ધીમા ગેસની ફ્લેમ પર હાંડવો આપણો કૂક થઈ એકદમ સરસ ફૂલીને મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. હાંડવાને આ રીતે ટૂથપીકથી ચેક કરીએ તો તમે જોઈ શકો છો આપણી ટૂથપીક એકદમ સરસ ક્લીન બહાર આવે છે, મતલબ હાંડવો એકદમ પરફેક્ટ અંદર સુધી કૂક થઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને હાંડવાની ઉપર થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું, જેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. અને હવે ઉપરથી થોડા લીલા ધાણા સાથે હાંડવાને ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર થયેલો હાંડવો તમે જુઓ કેટલો મસ્ત દેખાય છે, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને. આ હાંડવાને દસથી પંદર મિનિટ માટે ઠંડો થવા દેવાનો. થોડો હાંડવો ઠંડો થાય ને એટલે આ રીતે હલકા હાથે વચ્ચેનો જે કપ છે ને એના રીતે થોડો ટ્વિસ્ટ કરી અને તમારે કાઢી લેવાનો. તો તમે જુઓ એકદમ પરફેક્ટ જાળીદાર, ખાવામાં સોફ્ટ અને સ્વાદમાં સુપર ટેસ્ટી હાંડવા કુકરના ઉપયોગ વગર ઇન્સ્ટન્ટ હાંડવો તૈયાર થઈ ગયો છે. આ હાંડવો હું તમને કડાઈમાંથી અનમોલ્ડ કરીને પણ બતાવું. અહીંયા તમે જુઓ એકદમ ઇઝીલી હાંડવો કડાઈમાંથી અલગ થઈ ગયો છે. અને હાંડવાની તમને બેક સાઈડ બતાવું તો તમે જુઓ બિલકુલ હાંડવો બળશે નહીં, કેમ કે આપણે તવા ઉપર કડાઈ રાખી અને હાંડવાને ક્રિસ્પી તૈયાર કર્યો છે. તો તમે જુઓ જેવો તમે હાંડવા કુકરમાં હાંડવો બનાવ્યો હોય ને બિલકુલ એ જ રીતનો હાંડવો તૈયાર થયો છે. હવે આ જે હાંડવો છે એ ખાવા માટે બિલકુલ તૈયાર છે. તો હું તમને કટ કરીને પણ હાંડવાનું ટેક્સચર બતાવું કે અંદરથી પણ હાંડવો એકદમ જાળીદાર, ખાવામાં ક્રિસ્પી બહારથી અને સ્વાદમાં સુપર ટેસ્ટી બન્યો છે. તો આ રીતે હાંડવાને આપણે કટ કરી લેશું. ગરમા ગરમ આ હાંડવો તમે ટોમેટો કેચઅપ, દહીંની ચટણી, ગ્રીન ચટણી કે પછી કોઈ પણ તમારી ફેવરેટ ચટણી અથવા તો તમે ચા સાથે ખાઓ, તમને બહુ જ ભાવશે. તો તમે જુઓ કેટલો પરફેક્ટ એવો આપણો હાંડવો તૈયાર થયો છે. તો છે ને હાંડવા કુકરના ઉપયોગ વગર ઇન્સ્ટન્ટ હાંડવો બનાવવો એકદમ સહેલો.
ચોક્કસથી આ રેસીપીને ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.